હું ડૉક્ટર PR Saxena, RMO તરીકે જીજી હોસ્પિટલ ફરજ બજાવું છું. આપના ચોમાસાની ઋતુ અંતર્ગત તાવના કેસો જેવા કે ડેન્ગ્યુ, મલેરિયા અને વાયરલ ફીવરોની સંખ્યા હાલમાં થોડી વધી રહી છે. કેમ કે ચોમાસાની ઋતુ પછી આજુબાજુના પાણીનો સંગ્રહ થતો હોય છે, જેમાં આપણા ડેન્ગ્યુના મચ્છરોનો ઉપદ્રવ વધી જતા હોય, જેથી મલેરિયાના કેસો આ સિઝનમાં વધતા હોય છે. સમાન રીતે હાલમાં હોસ્પિટલમાં તાવના કેસો સમાન કરતાં રોજ કરતાં વધારે આવી રહ્યા છે, તેમજ વાયરલ ફીવરના પણ કેસો જોવા મળી રહ્યા છે. તેઓ માટે આમ જનતાને હું અપીલ કરું છું કે તે ખાસ કરીને બપોરના સમયમાં આખા બાંયના કપડાં પહેરે, ખુલ્લા મોજા પહેરે, જેથી કરીને મચ્છર એને ભટકે નહીં અને આજુબાજુ ખાસ સફાઈ રાખે અને પાણીનો સંગ્રહ ન થાય એની તકેદારી રાખે અને જે ખાડા ખબીચિયામાં જે પાણી ભરેલા હોય તેમે દવાનો છંટકાવ કરે અથવા કંઈ ન હોય તો બળેલો ડીઝલ ઓઇલ હોય એ નાખે, જેથી કરીને એને લાર્વા અહીંયા ઉત્પત્તિ ના થઈ શકે. અને અમારી હોસ્પિટલમાં છેલ્લા 4-5 દિવસથી રાઉન્ડ the clock આજુબાજુની સફાઈની ઝુંબેશ ઉપાડેલી છે, તેમજ જે લેબલિંગ કરેલી છે અને દવાનો છંટકાવ પણ ચાલુ છે. વિશેષ કરીને સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓને ખાસ સૂચના છે કે જે ફૂલ બાયના પેન્ટ શર્ટ પહેરીને જાય અને બૂટ અને મોજા પહેરીને જાય, જેથી કરીને મચ્છર એને કરડે નહીં. અને હાલમાં વાયરલના પણ તાવો કેસ વધી રહ્યા છે, તે બહારનો બધેલો ખોરાક, વાસી ખોરાક તેમજ ઠંડા પીણાની બધી વસ્તુનું સેવન ઓછું કરે. અને
અને સાહેબ, આ 41 સ્ટુડન્ટને જે પોઝિટિવ હતો એના સાહેબ શું કહેશો?
હવે હાલમાં હોસ્ટેલમાં રહેતા તેમજ દવાખાનામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ડૉક્ટરોને જે ડેન્ગ્યુના કેસો થયેલા છે એની તબિયત આમ તો સારી છે, પણ એને વિશે સારવાર કરનાર ડૉક્ટર તેમજ તેના વિભાગના વડા સાચી વસ્તુ કહી શકાય એને દ્વારા.